લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશન વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે અને પછી તમે હાથ જોડો છો આવીને કે પટેલ છો તમે તો સમજો મને કોઈ આવું કે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કઉ છું એને કોઈ પણ નહીં ભલામણ આવે કોઈ પણ નહીં ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતી અંદર લોકઅપ માં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય

પટેલ સમાજે આટલી નામના મેળવી છે આટલું આગળ વધ્યા છે તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે તમારો સમાજ છે કેટલી શરમ આવે એટલે થોડુંક વિચારવાની વાત છે